કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળો મારી જશોદાજી માત, કાનો બહુ છે તોફાની. કોને કહું દુખડાની વાત, કાનો બહુ છે તોફાની. ચાર પાંચ ગોવાળિયાને સાથે લઈ આવતો, ચાર પાંચ ગોવાળિયાને સાથે લઈ આવતો. શીકે મૂકેલા મારા ગોરસ ઉતારતો, કરી મૂકે ઘર મારે લમછેલ, કાનો બહુ છે તોફાની. કરી મૂકે ઘર મારે લમછેલ, કાનો બહુ છે તોફાની. મને આવતી જાણીને દોટ મૂકે વાટમાં, થાકું દોડીને છતાંય આવે નહીં હાથમાં. કરતો ઈ તો રોજ તોફાન, કાનો બહુ છે તોફાની. સાંભળો મારા જશોદાજી માત, કાનો બહુ છે તોફાની. દુરીજન દેખતા વધારે કહેવાય નહીં, સાસુ નણંદના મેણલા સહેવાય નહીં. આવે નહીં જરાય એને લાજ, કાનો બહુ છે તોફાની. સાંભળો મારા જશોદાજી માત, કાનો બહુ છે તોફાની. કોને કહું દિલડાની વાત, કાનો બહુ છે તોફાની. વ્રજ કહે વાલો આવે જો હાથમાં, વ્રજ કહે છે વાલો આવે જો હાથમાં. પકડીને બાંધી રાખું હૈયાના ઘાટમાં, પકડીને બાંધી રાખું હૈયાના ઘાટમાં. પછી નહીં ચાલે એનું જોર, કાનો બહુ છે તોફાની. આપો અમને વ્રજમાં વાસ, કાનો બહુ છે તોફાની. સાંભળો મારા જશોદાજી માત, કાનો બહુ છે તોફાની. સાંભળો મારા જશોદાજી માત, કાનો બહુ છે તોફાની. કોને કહું દિલડાની વાત, કાનો બહુ છે તોફાની. કોને કહું દિલડાની વાત, કાનો બહુ છે તોફાની.